દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મંગળવારે દાવો કર્યો હતો કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના ત્રેવીસ અધિકારીઓએ તેમના અંગત સહાયકના ઘરે સોળ કલાક સુધી દરોડા પાડ્યા હતા, પરંતુ કશું મળ્યું નથી. તેમણે એવો દાવો કર્યો કે હતો કે આમ આદમી પાર્ટીના નેતાઓ જેવા કે Manish Sisodia, Satyendra Jain અને સંજય સિંહના ઘરો પર પણ દરોડા પાડવામાં હતા, પરંતુ ત્યાં પણ ઈડીને કશું મળ્યું નહોતું. કેજરીવાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટમાં આરોપ લગાવ્યો કે આ આ આમ આદમી પાર્ટીને કચડી નાખવા અને તેના સભ્યોને હેરાન કરવા માટે કરવામાં આવી રહ્યું છે. સત્તાવાર સૂત્રોએ જણાવ્યું હતું કે ઈડીએ મંગળવારે કેજરીવાલના અંગત મદદનીશ બિભવ કુમાર અને અન્યના ઘર પર દરોડા પાડ્યા હતા. દિલ્હી જલ બોર્ડ કોન્ટ્રાક્ટમાં કથિત અનિયમિતતાઓ દ્વારા આપ અને કેટલાક અધિકારીઓએ આશરે રૂપિયા એકવીસ કરોડની લાંચ લીધી હોવાના આક્ષેપો પર દરોડા પાડવામાં આવ્યા હતા. કેજરીવાલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટમાં લખ્યું કે આજે મારા પીએના ઘરે ત્રેવીસ ઈડી અધિકારીઓ દ્વારા સોળ કલાક સુધી દરોડા પાડવામાં હતા. ઝીણવટભરી તપાસ કર્યા પછી તેઓને કશું મળ્યું નહીં, એક પૈસો પણ નહીં, કોઈ ઘરેણાં કે કોઈ પણ પ્રકારની મિલકત, કોઈ કાગળો નહીં. મુખ્યમંત્રી કેજરીવાલે આરોપ લગાવ્યો કે એ સ્પષ્ટ છે કે આ તમામ દરોડા અને ધરપકડ માત્ર રાજકીય દ્વેષથી કરવામાં આવી રહ્યા છે. અમને હેરાન કરવા અને આમ આદમી પાર્ટીને કચડી નાખવા માટે આ પ્રકારના કૃત્યો કરવામાં આવી રહ્યા છે.